નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મુખ્યમંત્રી શ્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ પરીક્ષા જાહેર થઈ ચૂકી છે. આ પરીક્ષાની તારીખ પણ ત્રીસ માર્ચ બે હજાર ચોવીસમાં લેવાની છે. ત્યારે આજના દિવસે આ વિડીયોની અંદર ગુજરાતી ભાષા જે વિષય વસ્તુમાંથી પ્રશ્નો લેવામાં આવ્યા છે, સાથે સાથે ગુજરાતી વ્યાકરણ એ પણ પાઠ્યપુસ્તકમાંથી લેવામાં આવેલું છે. તમે જો ધોરણ આઠમાં અભ્યાસ કરો છો અને મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ પરીક્ષા આપવાના છો તો આ વિડીયો તમારા માટે ખૂબ ઉપયોગી બની રહેવાનો છે. દોસ્તો, ધોરણ આઠના ગુજરાતીના બંને સત્રનું અહીંયા સંકલન કરવામાં આવ્યું છે, એટલે વિડીયોને અંત સુધી જોશો. તમે પ્રથમ વખત જ break time education channel પર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરશો, બેલ આઇકનમાં ઓલ પ્રેસ કરશો, જેથી કરીને તમને તમામ વિડીયોના નોટિફિકેશન મળતા રહેશે અને એવા વિદ્યાર્થી સુધી, એવા દોસ્તો સુધી આ લિંકને શેર કરશો, જેથી કરીને તમે તેના અભ્યાસમાં મદદ કરી શકો છો. તો ચાલો આજના દિવસે આપણે શરૂઆત કરીએ અભ્યાસની. ગુજરાતી ભાષા વ્યાકરણ વિષય વસ્તુ ધોરણ આઠ બંને સત્ર. સૌથી પહેલો પ્રશ્ન છે, મંગલ મંદિર ખોલો દયામય, આ પ્રાર્થના ગીતના રચયિતા કોણ છે? નરસિંહરાવ દિવેટિયા. હે કરુણાના કરનારા તારી કરુણાનો કોઈ પાર નથી, આ પ્રાર્થના ગીતના રચયિતા કોણ છે? કવિ જયંત પાઠક. જુમો ભીસ્તી બોધકથાના લેખક કોણ છે? ધૂમકેતુ. ધૂમકેતુનું આપણે પૂરું નામ જોઈએ તો ગૌરીશંકર ગોવર્ધન રામ જોશી. એક જ દે ચિનગારી આ પ્રાર્થના ગીતના રચયિતા કોણ છે? હરિહર પ્રાણશંકર ભટ્ટ. એક જ દે ચિનગારી કાવ્યનું સ્વરૂપ જણાવો. પ્રાર્થના ગીત. જુમો ભીસ્તી એકમનું સ્વરૂપ જણાવો. બોધકથા. જુમાના પાડાનું નામ શું હતું? વેણુ. જુમો શાના પર બેસી પરણવા ગયો હતો? હાથી પર. તને ઓળખું છું માં, આ કાવ્યના કવિ કોણ છે? મનોહર ત્રિવેદી. તને ઓળખું છું માં, આ કાવ્યનો પ્રકાર જણાવો. આ ઉર્મી ગીત છે. બાળકના ક્ષેમ કુશળ માટે માતાના મુખે કયો શબ્દ સરી પડે છે? ખમ્મા. તને ઓળખું છું માં, આ કાવ્યના કવિ કોને તીર્થ ગણે છે? માના સ્મરણને. આપણું પાટનગર ગાંધીનગરમાં કેટલા સેક્ટર આવ્યા છે? ત્રીસ સેક્ટર આવેલા છે. ગુજરાત રાજ્યની સ્થાપના થઈ ત્યારે રાજ્યનું પાટનગર કયું શહેર હતું? અમદાવાદ. ગ્રીન સિટી એટલે શું? હરિયાળું નગર. ઇન્દ્રોડા પાર્ક ક્યાં આવેલો છે? ગાંધીનગરમાં. ધૂળીએ માર્ગ કાવ્યના કવિ? કવિ મકરંદ દવે. ધૂળીએ માર્ગ કાવ્યનો પ્રકાર જણાવો. ઉર્મી ગીત છે. દેશભક્ત જગડુશા નાટકના લેખક કોણ છે? રમણલાલ સોની.
દીકરાનો મારનાર આ લોકકથાના લેખક કોણ છે? ઝવેરચંદ મેઘાણી. અઢી આના એકમનો પ્રકાર જણાવો. જીવન પ્રસંગ. અઢી આના એકમના લેખક કોણ છે? સ્વામી સચ્ચિદાનંદ. અઢી આના એકમના લેખકને કયું પુસ્તક ખરીદવું હતું? લઘુ કૌમુદી. દોસ્તો, દરેક એકમના અંતે કેટલાક ભાગમાં ભાષા સજ્જતા આવતી હોય છે. આ ભાષા સજ્જતાની અંદર આપણે જોઈએ તો વાક્યોના મુખ્ય બે પદ છે, કર્તા અને ક્રિયાપદ. આ ઉપરાંત ત્રીજું પદ પણ સમાવિષ્ટ હોય છે, તે છે કર્મ. વાક્યમાં પ્રયોજાતા આ ત્રણેય પદોમાં કોની પ્રધાનતા છે તેના આધારે વાક્યના ત્રણ પ્રકાર પાડી શકાય છે: કર્તરી પ્રયોગ, કર્મણી પ્રયોગ, ભાવે પ્રયોગ. યાદ રાખીએ કે આ ઉપરાંત પ્રેરક વાક્યની પણ રચના થતી હોય છે. સૌથી પહેલાં જોઈએ કર્તરી પ્રયોગ, જેમાં કર્તાની પ્રધાનતા હોય છે, જેમાં કર્તાના લિંગ, વચન મુજબ પ્રત્યય ગોઠવાયેલા હોય છે. અને ઉદાહરણ જોઈએ તો જુમાએ શોખ ખાતર એક પાડો પાળ્યો. જુમો ભીસથી પોતાના હોકો ગગડાવતો હતો ગગડાવતો. તો યાદ રાખીએ કે કર્તરી પ્રયોગ સકર્મક હોય છે, તેનું કર્મણી પ્રયોગમાં અને અકર્મક હોય તેનું ભાવે પ્રયોગમાં રૂપાંતર કરી શકાય છે. કર્મણી પ્રયોગ, જેમાં કર કર્મની પ્રધાનતા જોવા મળે છે, સકર્મક વાક્યની રચના હોય છે, કર્મના લિંગ વચન મુજબ પ્રત્યયો ગોઠવાયેલા હોય છે. ઉદાહરણ જોઈએ તો જુમાથી શોખ ખાતર એક પાડો પળાયો, મહાનલ તરફથી એક ચિનગારી અપાઈ. દોસ્તો, અહીંયા પણ આપણે યાદ રાખશો કે કર્મણી પ્રયોગમાં કેટલીક વાર કર્તા વગરની વાક્ય રચના જોવા મળે છે, એટલે કર્તાનો લોપ થતો હોય છે તેવા વાક્યોનો ઉપયોગ પણ થાય છે. તેનું ઉદાહરણ જોઈએ તો દાંત વગર કાંઈ ખવાય, તો અહીંયા આ તમને જોવા મળે છે. ભાવે પ્રયોગ, ક્રિયાપદની પ્રધાનતા હોય છે, અકર્મક વાક્ય રચના હોય છે. એના ઉદાહરણ જોઈએ તો જુમાથી સવારમાં ફરવા નીકળાયું, તેનાથી મોટે બૂમ પડાય. પ્રેરક વાક્ય આપણે જોઈએ તો ક્રિયાપદમાં જ્યારે ક્રિયા કરવા માટે પ્રેરક પ્રેરવાનો અર્થ હોય છે ત્યારે પ્રેરક વાક્ય બને છે. પ્રેરક વાક્ય રચનામાં ક્રિયાપદનું પ્રેરક રૂપ વપરાય છે. આપણે ઉદાહરણ જોઈએ તો જુમો બૂમ પાડે છે, સાદું વાક્ય છે. જ્યારે એને પ્રેરક વાક્ય બનાવવું હોય તો જુમો લોકો પાસે બૂમો પડાવે છે. અક્ષય લેશન કરે છે, સાદું વાક્ય છે. અક્ષય લેશન કરાવે છે, પ્રેરક વાક્ય બને છે. યાદ રાખીએ, પ્રેરક પ્રયોગમાં એટલે પ્રેરિત કરતા મૂકીને પણ પ્રેરક વાક્યની રચના થઈ શકે છે. અલંકાર સંદર્ભે કેટલાક વાક્યો જોઈએ તો અંધારી રાતે હીરાબાઈ જોગમાયા જેવી લાગતી હતી.
ધરામાં ઢબી ઢબીને એ વ્રજ જેવી લાગતી હતી. દોસ્તો, અહીંયા પહેલા વાક્યમાં હીરાબાઈને જોગમાયા સાથે સરખાવી છે, જ્યારે બીજા વાક્યમાં એની સરખામણી વ્રજ યાને કે લોખંડ સાથે કરવામાં આવી છે. તમે જોશો કે આ પ્રકારની સરખામણી કરવાથી ભાષાની શોભા વધે છે. જેવી રીતે ઘરેણાં પહેરવાથી આપણે વધારે સુંદર દેખાઈએ છીએ, તેવી જ રીતે ભાષાને વધારે સુંદર બનાવવા અલંકારનો ઉપયોગ કરવામાં આવે છે. આપણી ગુજરાતી માતૃભાષામાં ઘણા અલંકારો છે, જેવા કે ઉપમા, ઉપમા અલંકાર, રૂપક અલંકાર, ઉત્પ્રેક્ષા અલંકાર. યાદ રાખીએ, અલંકારો બે પ્રકારના હોય છે, શબ્દાલંકાર, અર્થાલંકાર. સૌથી પહેલાં આપણે ઉપમા અલંકારને ઓળખીએ, પરિચય મેળવીએ. ઉપમા અલંકાર સમજતા પહેલાં આપણે ઉપમેય અને ઉપમાન શબ્દનો પણ આપણે ખ્યાલ મેળવવો જોઈએ. ઉપમેય એટલે જેની સરખામણી કરવાની હોય છે તે, ઉપમાન એટલે જેની સાથે સરખામણી કરવાની હોય છે તે. ઉદાહરણ તરીકે જોઈએ તો આ ખેલાડી સચિન તેંડુલકર જેવો છે. આ વેક આ વાક્યમાં ખેલાડી એ ઉપમેય છે, સચિન તેંડુલકર એ ઉપમાન છે, જ્યારે જેવો એ ઉપમાન ઉપમાદર્શક શબ્દ છે. રૂપક અલંકાર. રૂપક અલંકારનું સૌથી પહેલાં ઉદાહરણ જોઈએ તો સંસાર સાગર તરવો વસમો છે, એનું મુખ કમળ ખીલી ઉઠ્યું. પ્રથમ વાક્યમાં સંસારને સાગર રૂપ આપી દીધું છે. સાગર એ જ સંસાર અને સંસાર એ જ સાગર. બીજા વાક્યમાં મુખને કમળનું રૂપ આપી દીધું છે. અહીં ઉપમેય અને ઉપમાન બંને એક બની ગયા છે, તેથી રૂપક અલંકાર. શબ્દાલંકાર. શબ્દાલંકારના કેટલાક ઉદાહરણ જોઈએ. કામિની કોકિલા કેલી કૂજન કરે, કાળા કરમનો કાળો મોહન કાળું એનું કામ. પ્રથમ વાક્યમાં ક વર્ણનો વારંવાર ઉપયોગ ચમત્કૃતિ સર્જીને ભાષાને શોભાવે છે. અહીં શબ્દ દ્વારા ભાષા શોભતી હોવાથી શબ્દાલંકાર બને છે. સાથે સાથે વર્ણનું મહત્વ હોવાથી આ અલંકાર વર્ણાનુપ્રાસ અલંકાર છે. દોસ્તો, પરીક્ષાની અંદર રૂઢિપ્રયોગ ખૂબ અગત્યના બની રહે છે. આવો પ્રથમ સત્રના સંકલિત તમામ રૂઢિપ્રયોગો અહીંયા છે, એટલે આજનો વિડીયો આ રીતે પણ તમને ખૂબ ઉપયોગી બનશે. જિંદગી ખર્ચી નાખવી, જીવન વેડફી દેવું, મહેનત ન ફળવી, મહેનત વ્યર્થ જવી, ધીરજ ખૂટવી, આશા છોડી દેવી, ધૂળના ગોટા ઉડવા, પુષ્કળ ધૂળ ઉડવી, તડકા છાંયડા જોવા, જીવન સુખ દુઃખમાંથી પસાર થવું, અનેક રંગો જોવા, અનેક અનુભવો થવા, આંગણે પૈસાની છોડો રેલાવવી, ઘરમાં પુષ્કળ ધન સંપત્તિ હોવી, ત્રાસકો પડવો, ફાળ પડવી, સૂર પુરાવો, હામાં હા ભણવી, સમર્થન આપવું, અધીરા બનવું, ઉતાવળા થવું.
જુદા આંખ હોવા, જિંદગી વિશેની સમજ જુદી હોવી. આંકડા માંડવા, ગણતરી કરવી. જીભ કપાઈ જવી, બોલવાની હિંમત ન થવી. સાત ખોટનો દીકરો, સાત દીકરી પર થયેલો દીકરો. સૌ સારાવાના થવા, બધી રીતે સારું થવું. પાન ખરે તેમ ખરવા, એક પછી એક માનવી મૃત્યુ પામવા. પેટનો ખાડો ઊણો રહેવો, ભૂખ દૂર ન થવી. ત્રાહી ત્રાહી પોકાર કરવા, બચાવો બચાવો એમ મોટેથી બોલવું. લાજ જવાનો વખત આવવો, આબરૂ જવાનો પ્રસંગ આવવો. મોં માગ્યા દામ આપવા, વસ્તુની જેટલી માંગ તેટલી કિંમત આપવી. કળ વળવી, દુઃખમાં રાહત થવી. સ્તબ્ધ થઈ જવું, અવાક થઈ જવું. આંચ ન આવવી, નુકસાન ન થવું. માંઝા છાંડવી, મર્યાદા ઓળંગવી. મીટ મંડાવવી, નજર સ્થિર કરવી. હાથમાં આવવું, સકંજામાં આવવું. ચાનક ચડવી, ઉત્સાહ આવવો. ચડે ભરાવવું, જીદ ઉપર આવવું. આંબુ આંબુ થઈ રહેવું, જલ્દી પહોંચવા તત્પર થવું. હામ ન હોવી, હિંમત ન હોવી. ભાન ભૂલી જવું, સાનભાન ન રહેવા. તલવારનો વાઢ પડવો, તલવારનો ઘા પડવો. ચીંથરા ફાડવા, નકામા પ્રયત્નો કરવા. પેટ મોટું હોવું, ઉદાર દિલના હોવું. રંગમાં ભંગ પડવો, આનંદમાં વિક્ષેપ પડવો. દી ફોરવો એટલે કુબુદ્ધિ સૂઝવી. તલવાર ગળે ગળે માંડવી, તલવાર ગળે અડાડી મરી જવા તૈયાર થવું. લોહી છાંટવું, હત્યા કરવી. ગળણીથી ગાળવું, સાર કાઢવો. બાધ માનવો એટલે વાંધો લેવો. વિદ્યાર્થી મિત્રો, શબ્દ સમૂહ પણ પરીક્ષાની અંદર પૂછવામાં આવતા હોય છે. ઘણી વખત આપણે ઘણા બધા શબ્દ સમૂહ આપણે જાણતા હોઈએ છીએ, પરંતુ કેટલાક શબ્દ સમૂહ એવા હોય છે કે જેને આપણને જાણ નથી, તો પરીક્ષામાં એક ગુણ પણ ખૂબ અગત્યનો બને છે. ચાલો હવે આપણે શબ્દ સમૂહને પણ યાદ કરીએ. કુશળ રહો એવો ભાવ સૂચવનાર ઉદ્ગાર ખમ્મા. ઉનાળાની ગરમ હવા લૂ. રાજ્યની કાયદા ઘડનારી સભા વિધાનસભા ધારાસભા. રાજ્ય કે દેશનું વડું મથક પાટનગર રાજધાની. રક્ષક તરીકે કામગીરી બજાવનાર સુરક્ષાકર્મી. સમજવામાં થતી ભૂલ સમજફેર. જાહેરાત માટે દિવાલ પર ચોંટાડેલો કાગળ ભીંતપત્ર. કિલ્લાનો રક્ષક કોટવાલ. વિજયનો પોકાર જયઘોષ. શુક્લ પક્ષ અને કૃષ્ણ પક્ષની પહેલી તિથિ પડવો. બે ભાગમાં વહેંચીને વ્યવસ્થિત કરેલી દાઢી મૂછના વાળ કાતરા. કેડ સુધી પહોંચતું કસવાળું અંગરખું કેડિયું. એક નાનું બે ધારું હથિયાર કટારી કટાર. વનમાં વૃક્ષોની લાંબી હાર વનરાય વનરાજી.
કાવો અને અફીણને ઘોળીને બનાવેલું પીણું કાવા કસુંબા. ગામની ભાગોળનો દરવાજો ઝાંપો. હાથના હાથીના લમણાનો ભાગ કુંભસ્થળ. ચાર કડીઓવાળું ઘોડાના મોંમાં પહેરાતું સાધન ચોકડું લગામ. ડાંગર વગેરે ખાંડવાનું લાકડાનું સાધન સાંબેલું મૂસળ. હથેળીમાં આપવામાં આવતું અફીણી પ્રવાહી કસુંબો. હોળી ખેલનારો માણસ ધેરૈયા હોળૈયા. અધ્યયન કરવાનું સ્થળ પાઠશાળા. જેને કશું મેળવવાની ઈચ્છા ન હોય એવી વ્યક્તિ નિસ્પૃહ. તંત્રવિદ્યાને અનુસાર વ્યક્તિ તાંત્રિક. પરમેશ્વર એક જ છે એવું સમજી એમાં નિષ્ઠા રાખવી તે એક બ્રહ્મનિષ્ઠા. દોસ્તો, ધોરણ આઠના ગુજરાતીના દ્વિતીય સત્રના પણ આપણે અભ્યાસક્રમને આવરી લીધો છે. હવે આપણે બીજા સત્રની અંદર શું આવશે એ પણ જોઈ લઈએ. કવિ નટવરલાલ કુબેરદાસ પંડ્યાનું ઉપનામ જણાવો. ઉષ્ણસ. મેં ગ્રંથોમાં જીવનપથના સૂચનો ખોળી જોયા અને તીર્થોમાં તીર્થોના મલિન જળમાં હાડકાં બોળી જોયા. આ પંક્તિ કોની છે? કરશનદાસ માણેક. ગઝલ એ કઈ ભાષાનો સાહિત્ય પ્રકાર છે? ફારસી. ગઝલ શબ્દનો અર્થ શું થાય? પ્રિયતમા સાથે પ્રેમલાપ કરવો. ગઝલમાં કેટલા પ્રકારના પ્રાસ હોય છે? કયા કયા? બે પ્રકારના પ્રાસ હોય છે, રદીફ અને કાફિયા. વલ્લભભાઈને સરદારનું બિરુદ કોણે અને ક્યારે આપ્યું? મહાત્મા ગાંધીજીએ બારડોલી સત્યાગ્રહ સમયે. કવિ હરિવંશરાય બચ્ચને વલ્લભભાઈને શાની ઉપમા આપી છે? હિન્દ કી નીડર જબાન. ગાંધીજીના અંગત સચિવનું નામ જણાવો. મહાદેવ દેસાઈ. વલ્લભભાઈની દીકરીનું નામ શું હતું? મણિબહેન. સાંઢ નાથિયો આ નવલકથા ખંડના લેખક કોણ છે? ઈશ્વર પેટલીકર. પીટી ઉષાનો જન્મ ક્યાં થયો હતો? પાયોલી ગામમાં. કલ્પના ચાવલાનો જન્મ ક્યાં થયો હતો? કર્નલ ગામ, હરિયાણા. ભારતના પ્રથમ મહિલા આઈપીએસ કોણ હતા? કિરણ બેદી. કિરણ બેદીને રેમન મેગ્સેસે એવોર્ડ ક્યારે મળેલો? ઈસવીસન ઓગણીસો ચોરાણુંમાં. કિરણ બેદીને તિહાર જેલના અનુભવો લખવા માટે કઈ સ્કોલરશીપ મળી હતી? જવાહરલાલ નહેરુ સ્કોલરશીપ. ગુજરાતી ભાષાનો વિશ્વકોશ શેનો ભંડાર છે? જ્ઞાનનો. તેમાં પચીસ ભાગ આપવામાં આવેલા છે. ભાષા વિશે કઈ કહેવત પ્રસરી રહી છે? ઉત્તમ અંગ્રેજી, માધ્યમ ગુજરાતી. કમાડે ચિતરિયા મેં કાવ્યના કવિ કોણ છે? કવિ તુષાર શુક્લ.
મહારાજા કૃષ્ણકુમારસિંહજીના ધર્મપત્ની મહારાણી વિજયાબા માટે લેખકે કયો શબ્દ પ્રયોજ્યો છે? દેવાંશી સન્નારી. દોસ્તો, આ એકમમાં આવતા શબ્દ સમૂહને આપણે જોઈ લઈએ તો નવી પરણેલી સ્ત્રી નવોઢા, પ્રિય વચન બોલનારી અને પાછું આછું મલકતી સ્ત્રી પ્રિય વચન મંદસ્મિતવતી, વિધવા સ્ત્રીની આગળ લગાડાતો શબ્દ ગંગા સ્વરૂપ ગંગસ્વ, પોતાની જાતને સુધારવી તે આત્મસુધારણા, અમરણપણા ખાતરી આપતું લખાણ અમરપટો, ધનુષ્યની દોરી પણછ પ્રત્યચા, બરુની કલમ કિત્તો, શાહી ચૂસનારો કાગળ બ્લોટિંગ, ભણવામાં ઢ ઠોઠ, ખાટલાની ચોપાટ ઈસ, ભગવાન વિષ્ણુનો લોક વૈકુંઠ, મોટા પુસ્તકો થોથા, માથા પરની કલગી શિરછોગું, બગલમાં થતું ગુમડું કાખ બલાઈ, ખરાબ કે સારું લાગશે એવી પરવા કર્યા વગર સાચું કહી દેનારું આખા બોલું, નાનું છાપું કે ચોપાનિયું પત્રિકા, આકાશ સુધી પહોંચનાર ગગનભેદી, લોખંડના જેવું દ્રઢ મનોબળ ધરાવનાર પુરુષ લોખંડી પુરુષ, જીવનનો મુખ્ય આદર્શ જીવન મંત્ર, કસ્તુરી, ચંદન, રક્તચંદન, અંબર, અગર, બરાર અને સોનાના વરખને પીસીને ઘૂંટીને તૈયાર કરેલો લેપ યક્ષકર્દમ, નાગરવેલના પાનનું બીડું તંબોળ, હંસ જેવી ચાલવાળી હંસગતિ, હાથી જેવી ચાલવાળી ગજગામિની, મૃગની આંખ જેવી આંખ જેવી આંખવાળી મૃગનયના, મોંથી વગાડવાનું એક વાજિંત્ર ચંગ, બંને બાજુ વગાડી શકાય એવું વાજિંત્ર મૃદંગ, જેનો કોઈ આધાર ન હોય તેનો આધાર અશરણ શરણ, જગતને મોહિત કરનાર પરમાત્માનો સેવક જગમોહનદાસ, દરેક પ્રકારનું સરંજામ સાથેનું સૈન્ય લાવ લશ્કર, મકાનના આગળના ભાગમાં ભાગની ખુલ્લી જગ્યા વરંડો ઓસરી, તોફાની ઢોરના ગળે બાંધવાનું લાકડું ડહકલું, વિવાદના મુદ્દાની રજૂઆત દલીલ, ગાડાના બળદોના દોરડા જેવું અંતર રાશવા, એક જ સ્થાને તાકીને મનને એકાગ્ર કરવાની હઠયોગની એક ક્રિયા ત્રાટક, તરત જન્મેલા બાળકને અપાતું વિશિષ્ટ પ્રવાહી ગળથુથી, પથ્થર અને ઢેફા ફેંકવાનું સાધન ગોફણ, તાંબાનું તાશક જેવું પાત્ર તરભાણું, બારસાખની નીચેનો ભાગ ઉમરો, વસ્ત્ર પર પાંદડા, ફૂલ કે ભરત ગૂંથીને બનાવેલી કમાન આકારની શોભા તોરણિયા, તોરણ. દોસ્તો, ધોરણ આઠના દ્વિતીય સત્રમાં આવતા તમામ રૂઢિપ્રયોગો આજે આપણે જોવાના છે. આંખોમાં ચમક આવવી, નવો ઉત્સાહ પ્રગટ થવો. મિજાજ છટકવો, ગુસ્સા પર કાબુ ન રહેવો. માત કરવું, પરાજિત કરવું, હરાવવું. આત્મસાત થઈ જવું, એકરૂપ થઈ જવું. એક ખોળીએ પ્રાણ હોય તેમ વર્તવું, સાથે મળીને સંપીને રહેવું. કાયમ રહેવું એટલે મક્કમ રહેવું. તાજ મુકાવવા, સત્તા છોડવી. મનસૂબા ઘડવા એટલે વિચાર કરવા. બે હાથે આરતી ઉતારવી, મહેરબાની કરવી. પાણીના રેલા માફક વહી જતું, જીવનમાંથી એકદમ ચાલી જવું. વિષાદની રેખાઓ દોરવી, દિલગીરી કે અફસોસનો ભાવ દેખાવો. અવાજ ભીનો થઈ જવો, દુઃખથી હૈયું ભરાઈ આવતા ગળગળું થઈ જવું. સોનાના પારણામાં ઝૂલવું, શ્રીમંતાઈમાં ઉછરવું. હામ ભીડવી, હિંમત કરવી. કેર વધવો, જુલમ કે ત્રાસ વધવો. ચૂં કે ચા ન થવું, સાવ ચૂપ થઈ જવું. રસ્તો કાઢવો, ઉપાય શોધવો. એકના બે ન થવું, પોતાની વાતમાં મક્કમ રહેવું. ઊંઘ ખંખેરવી, જાગી જવું. અંજાઈ જવું, વશ થઈ જવું. હાંઝા ગગડી જવા, બીકથી થથરી જવું. જીવ પડીકે બાંધવો, ભારે ચિંતા થવી. ગઝું ન હોવું, શક્તિ બહારની વાત હોવી. દયાને ગળી જવી, નિર્દયી થવું. ભોયમાં પેસી જવાનું મન થવું, ખૂબ શરમાવું, લાજવું. હૈયે હોય તેવું હોઠે, સાફ મનના હોવું. રીગડી કરવું, હેરાન કરવું. આડી જીભ વાવવી, ના પાડવી, અવરોધ ઊભો કરવો. ધારણ વળી ગયું, ગાઢ નિંદ્રા આવી જવી. સોંદરી વળવી, સંતોષ થવો. પાંસળા વીંધી નાખે એવી, છાતીમાં સોંસરવી ઉતરી જાય એવી ઠંડી. મૂછોમાં હસવું, મજાક કરવી. બારીક સમય આવવો, અણી કે કટોકટીનો સમય આવવો. જુદી માટીના ઘડાયેલા, અલગ સ્વભાવના. પગલાં લેવા, કાર્યવાહી કરવી. વારી જવું, ન્યોછાવર થવું. ગાંઠના પૈસે લેવું, પોતાના પૈસે લેવું. કાળા માથાનો માનવી, સામાન્ય માનવી. ખસિયાણા પડી જવું, વોંઠા પડવું. માત થવું, પરાસ્ત થવું. દોસ્તો, મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ પરીક્ષા બે હજાર ચોવીસ જે યોજાનાર છે એ માટે આજનો વીડિયો ખૂબ અગત્યનો હતો. વીડિયો અંત સુધી જોયો છે એ માટે આભાર. ફરીવાર મળીશું મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપના કોઈ અગત્યના મટીરિયલ સાથે, એના વીડિયો સાથે. દોસ્તો, તમે હરતા ફરતા પણ આ વિડીયોને સાંભળી શકો છો. આ વીડિયો માટે એક પોતાની અગત્યની અલગ નોટ પણ બનાવજો. તેમાં મહત્ત્વના લાગતા પ્રશ્નોને તમે એમાં નોંધ પણ કરશો અને પરીક્ષાના નજીકના દિવસોમાં તમે તેનું રિવિઝન કરીને ખૂબ સારા માર્ક્સ મેળવી મુખ્યમંત્રી મેરિટ સ્કોલરશીપ યોજના જ્ઞાન સાધના પરીક્ષાની અંદર ખૂબ સારા માર્ક્સ મેળવીને તમે મેરિટમાં સ્થાન પ્રાપ્ત કરી ધોરણ નવથી બાર સુધી સરળતાથી અભ્યાસ કરી શકો એવો આર્થિક સહયોગ પ્રાપ્ત થશે. આ માટે પરીક્ષા માટે ખૂબ ખૂબ શુભેચ્છાઓ સાથે ફરીવાર મળીશું આવી જ કોઈ વાતો સાથે, શૈક્ષણિક વાતો સાથે. ત્યાં સુધી આપ સર્વને જય હિન્દ, જય ભારત.